વડોદરાના ગોરજ જુથ ગ્રામ પંચાયતના પેટાપુરા ગણેશપુરા ગામે પાણીની સમસ્યાથી ગ્રામજનોમાં બૂમ ઉઠવા પામી છે. છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા ગ્રામજનો ભોગવી રહ્યા છે. ગામમાં પાણી માટે બોર કરવામાં આવ્યો છે, પણ બોરમાં મોટર નથી. ગ્રામજનોનું કહેવું છે કે પાણીના બોરની મોટર બગડી ગઈ છે, પરંતુ રિપેરિંગ કરવામાં આવી નથી, જેને લઈ પાણીનો બોર શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યો છે. બીજી બાજુ પાણી પુરવઠા યોજના દ્વારા આરો પ્લાનની અંદર ગ્રાઉન્ડ પાઇપલાઇન કરવામાં આવી છે, તે પણ શોભાના ગાંઠિયા સમાન આજ દિન સુધી ગામના બનાવેલ અંડરગ્રાઉન્ડ પાણીના સ્તંભમાં પાણી નસીબ થયું નથી. ગામના લોકોને પાણી માટે એક જ હેન્ડપંપ એકમાત્ર વિકલ્પ. ઉનાળામાં હેન્ડપંપના પાણીના તર ઊંડા જવાથી પાણી ઓછું આવે છે તેમ ગ્રામજનોનું કહેવું છે. હેન્ડપંપે એક પાણીનો માટલું મેળવવા માટે કલાકો સુધી મહિલાઓને પોતાના નાના બાળકોને સાથે રાખીને પાણી માટે તપસ્યા કરવી પડે છે. પાણીની સમસ્યાની રજૂઆત ગ્રામજનોએ મીડિયા સમક્ષ મૂકતા આખરે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા પાણી પુરવઠા વિભાગને લેટર લખી ગણેશપુરા ગામને પાણી મળી રહે તે માટે લેખિત રજૂઆત કરવામાં આવી. વાઘોડિયા તાલુકામાં પાણી પુરવઠા યોજના દ્વારા બનાવવામાં આવેલ નળ સે જલ યોજનાનું આરો પ્લાન્ટનું ફિલ્ટરવાળું પાણી હજુ પણ કેટલાક ગામોમાં પહોંચ્યું જ નથી તેવી બૂમો કેટલાક ગામોમાંથી ઉઠવા પામી છે. આશા રાખીએ છીએ કે હાલમાં ચાલતા ઉનાળામાં વાઘોડિયા તાલુકાના દરેક ગામમાં પાણી માટે સમસ્યા ન સર્જાય અને દરેક ગામોમાં આરો પ્લાન્ટનું ફિલ્ટરવાળું પાણી પહોંચે, જેથી પાણી માટે સમસ્યા ન સર્જાય.
ઉનાળો ચાલુ થતાં જ અમારા ગામમાં પાણી નહીં આવતું. 1-2 મહિના થઈ ગયા, મોટર બી બહાર કાઢીને બહાર પડી રહી છે. સરપંચને બી કીધું, તલાટીને બી કીધું, પણ એ તો કશું નહીં કરતા. અને એક જ પંપ છે અમારા ગામમાં, તે બી આશ્રમના બી ભરવા આવે ને અમારા ગામના બધા છોકરાઓ લઈને બી ભરે. અને મેં બી નોકરી કરું છું, મેં બી નોકરીથી જઈને પછી અહીંયા પાણી ભરવા આવું 2 કલાક. અને ગામ ગણેશપુરા, ગણેશપુરામાં પાણીનું બિલકુલ નહીં. 1-2 મહિના થઈ ગયા, મોટર બી બહાર પડી રહી છે. અને તળાવને નદી છે, એમાં તો મગર છે, તો અમે કઈ રીતે ત્યાં જવાનું?
અમારા ગામમાંથી એક મહિનાથી પાણી નહીં આવતું. હેડપંપે તો લાઈનો પડે છે ને એક જ હેડપંપ, કઈ ભરવા જવાનું?
તો મોટર કેટલા દિવસથી તમારી?
મોટર તો એક મહિનાથી બંધ છે. પાણી કઈ લેવા જવાનું? આ લગ્ન આવી ગયા છે અમારે તો.
અને બાઈને કાઢીને મૂકી રાખે.
બાઈને કાઢીને મૂકી સારી છે, કોણ લઈ જાય છે? હા, એક જવાબદારી કોણ રાખે છે? પાણી જોવે.
કઈ નહીં.
અહીં તો બીજી વાત નહીં.
તમારી શું રજૂઆત છે મતલબ?
પાણી જ જોવે.
પાણી જ જોવે અમારે તો.
એક મહિનો થયો, પાણી નહીં આવતું. લગ્ન હતા તો પાણી નહીં અમારે અહીંયા આગળ. પછી શું કરવાનું? પંપેથી લઈ જઈ લઈ જઈને ખાવા બનાવીને ખવડાવ્યું બધું. ટેન્કર 2500, 2000 રૂપિયા તો ટેન્કર વાળો લઈ જતા. અમારે શું કરવાનું?
તલાટી લોકોને તમે કઈ રજૂઆત કરી તલાટીને?
તલાટી બલાટી કોઈ આવતું નહીં અહીંયા આગળ ને કોઈ કહેતું નહીં કે આવું કરવાનું, તેવું કરવાનું. એ તો મળી જશે, મળી જશે એવું કહે છે મને, બીજું કશું કહેતા નહીં.
2021માં બોર બનાવવામાં આવ્યો હતો, પણ તો છતાંય મોટર નાખી તો બીજે દિવસ કાઢી લીધી અને હજુ પાણી અમારા ગામમાં આવતું નહીં. અને તોય છતાંય લાઈનો બધે ઘેરે ઘેર બધે જ નાખેલી છે અને બધાએ પોતપોતાના ખર્ચેથી પાઇપો લાઈન દાબી હોય છે, પણ હજુ લગીન પાણી આવતું નહીં. અને પાણીની જ વધારે પ્રોબ્લેમ છે ગામમાં, બધાને તકલીફ છે.
ગણેશપુરા ગામમાંથી બોલું છું. મારું નામ રાજેશભાઈ છે. કેટલા 10 વર્ષથી પાણી આવતું, ખરે 10 વર્ષથી એનું જે આરો પ્લાન્ટ બનાવ્યું છે એમાંથી એક ફેર હજુ પાણી આવ્યું નથી. અને આજે એક પંપ છે ત્યાં આગળ બધી લાઈનો પડે છે. ત્યાં આગળ ગામમાંથી લાઈન મુનિ આશ્રમથી ભરવા આવે છે તોય લાઈન પડે છે, ગણેશપુરામાંથી લાઈન પડે છે. પછી અમારે નદી પણ છે, પણ નદીની અંદર પાણી જવાતું નહીં, નદીમાં મગર છે. અને જે મોટર છે અહીંયા આગળ તે મોટર બગડી છે, 1-2 મહિનાથી બગડીને પડી છે, એને કોઈ રિપેર કરાવતું નહીં. તલાટી નહીં કોઈ જોવા આવતું, એ કોઈ તલાટીને પણ રજૂઆત કરી પણ તલાટી કશું કરતા નહીં.